સુરત શહેર સચિન પોલીસે ગુમ થયેલ ત્રણ બાળકોને ગણતરીના કલાકોમાં શોધી કાઢી તેના વાલી વારસ સાથે મિલન કરાવ્યો. સચિન વિસ્તારમાં બાળકો રમતા રમતા ગુમ થયા હતા, ત્યારે આ બાળકોના પરિવારો દ્વારા બાળકોની શોધખોળ શરૂ કરાઈ હતી. જ્યારે શોધખોળ દરમિયાન નિરાશ થયેલા પરિવારના સભ્યો સચિન પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. ત્યારબાદ સચિન પોલીસે આ કેસને ગંભીરતાથી લઈ ગુમ થયેલા બાળકોને શોધવા માટે પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવીને અલગ અલગ વિસ્તારો અને બજારોમાં ગુમ થયેલા બાળકોની શોધખોળ શરૂ કરી હતી. વિસ્તારમાં લાગેલા તમામ સીસીટીવી ચેક કરાયા હતા, ત્યારે સીસીટીવી ફૂટેજમાં ગુમ થયેલા બાળકો સચિન રેલવે સ્ટેશન તરફ જતા જોવા મળ્યા હતા. જેથી સચિન પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા એક ટીમ રેલવે સ્ટેશન ખાતે રવાના કરી અને ગુમ થયેલા ત્રણેય બાળકો રેલવે સ્ટેશન ખાતે રમતા જોવા મળતા સચિન પોલીસે ત્રણેય બાળકોનો કબજો મેળવી સચિન પોલીસ સ્ટેશન ખાતે લવાયા હતા અને સચિન પોલીસે પરિવારના સભ્યોને પોલીસ સ્ટેશન ખાતે બોલાવી તેમના નામ ઠામની ખરાઈ કરી તેમના પરિવારને સોંપવામાં આવ્યા હતા. જો કે પરિવારના સભ્યને બાળકો સહી સલામત મળી આવતા સચિન પોલીસ ઇન્સ્પેક્ટર સહિત સચિન પોલીસ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. મુકેશ ગુરવ, Divyang News, સુરત.